ઘઉંના લોટની ચાસણી લીધા વગરની એકદમ super tasty, super soft barfi બનાવીશું. તો એના માટે એક વાટકી ખાંડને પાવડર તૈયાર કરીશું, એક વાટકી ઘઉંનો લોટ, એક વાટકી બેસન લેશું અને એને સારી રીતે શેકી લેશું. તો અહીંયા ઘી એડ કર્યા વગર ડ્રાય રોસ્ટ કરી શેકવાનો છે અને તમે આ બરફીને ઓછા સમયમાં અને ઓછા ઘીમાં તૈયાર કરી શકશો. તો આ રીતે સરસ લોટનો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી શેકવાનો. પછી એમાં 5 ચમચી જેટલું ઘી એડ કરવાનું. તો ટેબલ સ્પૂનથી તમે માપો ને તો 3 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કર્યું છે. સારી રીતે મિક્સ કરી અને થોડી વાર માટે શેકી લેશું એટલે આ રીતનો ગોલ્ડન કલર જેવો આવી જશે. પછી સોફ્ટ બનાવવા માટે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. એકદમ છૂટું છૂટું થઈ જાય ને ત્યાં સુધી મિક્સ કરવાનું. પછી ગેસની ફ્લેમ બંધ કરી એલચી પાવડર અને ખાંડનો પાવડર મિક્સ કરી થોડી વાર માટે મિક્સ કરવાનું. અહીંયા પેન ગરમ છે અને મિક્સર પણ ગરમ છે ને એટલે ખાંડ તરત જ મેલ્ટ થવા લાગશે. પછી કોઈ પણ ટ્રે પ્લેટમાં સેટ કરી દેવાનું અને 10થી 15 મિનિટ તમે ઠંડુ કરશો ને પછી કટ કરી સર્વ કરશો ને તો એકદમ ટેસ્ટી બરફી તૈયાર.